જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા થોડા સમય પહેલાં જે એક સાયબર ક્રાઇમનો ફ્રોડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેની વિગત મુજબ આ કામના ફરિયાદીને અજાણ્યા નંબર ઉપરથી એક વોટ્સએપ નંબર ઉપરથી મેસેજ આવેલો જેમાં ટ્રેડિંગ એડવાઈઝર તરીકેની ઓળખ આપી અને મેટા એક્સ ઓનલાઇન ડોટ કોમ ઉપર એમનું એકાઉન્ટ બનાવી અને એમાં અલગ અલગ ટ્રેડિંગ કોમોડિટીઝ અને અલગ અલગ કંપનીના ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ બતાવેલું હતું જે બાબતમાં ફરિયાદી પાસેથી આશરે એક કરોડના સત્યાસી લાખ જેટલા પૈસા ઇન્વેસ્ટ કરાવેલા હતા જે બાબતનો ફાઇનાન્શિયલ ફ્રોડ થયેલો હતો આની ટેકનિકલ તપાસ દરમિયાન જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને જે એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ બેંક ઓફ મહારાષ્ટ્રનો જે એકાઉન્ટ નંબર હતું એના જે વ્યક્તિ જેના નામનું એકાઉન્ટ હતું એ વ્યક્તિને મહારાષ્ટ્રના પુણે ખાતેથી પકડી પાડવામાં આવેલું છે અને આ જે વ્યક્તિ છે એનું નામ છે અબરાર અઝીઝ અબ્દુલ લતીફ દિવાન જે પૂના ખાતે રહે છે અને ત્યાંથી તેને અટક કરીને લાવવામાં આવેલો છે આ વ્યક્તિ જે છે એની મોડ સોપ્રન્ટ એ રીતે હતી કે એને જે સાયબર ફ્રોડ આગળ કરનાર છે એમને પોતાનું એકાઉન્ટ આપવામાં આવેલું હતું અને જેમાં કમિશન પેટે એને પાંચ લાખ રૂપિયા મેળવેલા હતા આ પ્રકારની ડિટેક્શન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું છે